તો ગાઈસ, સિવિલમાં આવ્યા હતા તો આઈસીયુમાં ખબર લેવા અને હવે જવું છે ઘેર.
અને અમે પંખા લઈને આવ્યા હતા.
ગાઈસ, સિવિલમાં આવ્યા હતા, માં વેટિંગમાં કરીએ, લીપ આવે એટલે જઈએ. એના Trailers નો તો સામાન લેવા માટે આવી છે. હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં ને? આશા રાખું છું બધા મજામાં છે અને આપણા નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે ગાઈઝ. તો સવાર સવારમાં મસ્ત મોર્નિંગ થઈ ગઈ, મસ્ત એવું સવાર થઈ ગયું છે ગાઈઝ. મસ્ત બ્લોગ સ્ટાર્ટ કરી લીધો છે આપણે સાડા સાત વાગે. તો ગાઈઝ, આજના બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે ગાઈઝ. તો કન્ટિન્યુ આપણા બ્લોગમાં બનાવી રહેજો. આપણી ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચલો બધાને ગુડ મોર્નિંગ કરાવીએ અને આપણે સિસ્ટરનો વિડીયો કોલ આવી ગયો છે, તો તમને બતાવીએ કે બધા શું કરે છે. તો આ બાજુ અમારા sister, good morning.
Good morning, જય માતાજી.
Gautambhai, good morning.
Good morning.
Patu, good morning.
Good morning, જય માતાજી.
બેટુ, ગુડ મોર્નિંગ. બેટુ બેટુ ગુડ મોર્નિંગ. તો ગાઈઝ, જો અમારો સિસ્ટરનો વિડીયો કોલ આવી ગયો છે. અમારા જીજુ બે આ બાજુ જો, હાય હાય. જો ગાઈઝ, ગુડ્ડુ વાત કરે. અરે આ છો જો, હા જો ગાઈઝ, કરો રોધો છો, કોમ જતો રહ્યો એવું છે એમ, બરોબર. જો ગુડ્ડુ વાતો કરે છે. આ બધો વિડીયો કોલ આવેલો છે. Patu કરે છે, જો Patu ગોદરો ગોદરો વાળા છે. ફાઇનલી જો સવાર સવારમાં પટુને કોમકાજ લઈ લીધું છે Trailers નું. શું ચાલે છે કયો, શું ચાલે? અચ્છા
આ બ્લાઉઝ કટિંગ કરવાનું છે.
જો ગાઈઝ, આ બાદ તો ગૌતમભાઈ ગૌતમભાઈ શું કરે? તૈયાર થઈ ગયા? નહીં તો રેડી થઈ ગયા? નાસ્તો કરીને નિહાળમાં ના હમ એબીસીડી આવડી જતી ને રાતે? કમ્પ્લીટ આવડી જ જાય. આપણે એક વાળે એટલે કમ્પ્લીટ. સાહેબ ના એક વાળે એવું તો હાલ હો, પછી આગળ નહીં આવડતું. બટા રાતે ગૌતમભાઈને એબીસીડી શીખવાડી ને તે આવડી જઈ
કમ્પ્લીટ આવડી જાય, પણ એને ધ્યાનથી શીખતો નહીં. એને વિશ્વાસ નહીં આવતો કે મને આવડશે કે નહીં આવડે.
એટલે જ ને.
આવડે છે ખરું પાછી ને આવડે છે ખરું, પણ જાતે એ નહીં કરતો.
હમ ફાઇનલી જો આપણે અચાનક Vadnagar જવું છે એટલે બે પંખા રિપેરિંગ કરવા છે, પછી સિવિલમાં જવાનું છે અને અમારા સિસ્ટરની ઘરે આવવું છે. તો પટવીને થોડું કામ છે Vadnagar, બ્લાઉઝનું પેલું ફીસ ને એવું બધું લાવવાનું છે. તો આપણે જઈએ Vadnagar, તો પછી મળીએ સીધા Vadnagar જઈને. તને લઈ જવાની.
એને પૈસા આલી દીધો.
ચલો ગાઈસ, તો Patu બે જઈએ, મળીએ સીધા Vadnagar જઈને. સ્પીડ ઓની ધીમી થઈ એમ બડું, ઓની સ્પીડ ધીમી થઈ ને, ઓની સ્પીડ થોડી ધીમી થઈ. લઈ લેવા દેવા એમ.
મસ્ત નો ભાવ છે. બાર લેવા તો
જો આ બાજુ સ્ટોરમાં આવ્યા આપણે બ્લાઉઝનો પીસને એવું લેવા માટે. Patu Vadnagar આવ્યા હતા. જો આપણે જીએસસી મેચિંગ સેન્ટરમાં Patu આવી ફીસને એવું લેવા માટે એના Trailers નો તો સામાન લેવા માટે આવી છે.
અરે ફિશ લાઈન પછી આખા લાઈન પર કટિંગ કરવાના, બરોબર.
તું કટિંગ કરી આવે છે, મને તો થોડું કટિંગ કરતા આવડે બધું.
એ તો ભાઈએ કરી નાખો બા, ભાઈના ફાવે છે.
ભા કરી આલો એટલે પણ તો બધું ભા જ્ઞાન ના હોય ના.
જો આપણે સિવિલમાં આવ્યા હતા, કાકાને ખબર આઈસીયુમાં મારા સિસ્ટરને આવ્યો છે તે ઘેર જવાનું છે. અમુક ઘેર જવાનું છે,
હું આમ ઘેર જઈએ, રોટલા પૂછ્યા થયા છે,
અમારે આબાન છે અમારા સિસ્ટરને.
એવું લઈ જવાના
અરે ઘેર રોટલા બોટલા બનાવીએ. તો ગાઈસ સિવિલમાં આવ્યા હતા તો આઈસીયુમાં ખબર લેવા અને હવે જવું છે ઘેર.
હતા અને અમે પંખા લઈને આવ્યા હતા.
ગાઈસ સિવિલમાં આવ્યા હતા અને હવે જઈએ ઘરે. અમારા સિસ્ટર આવે છે ઘેર અને લિફ્ટમાં વેટિંગમાં કરીએ, લિફ્ટ આવે એટલે જઈએ. એ ફઈ આવી જો, ફઈ આવી, અમે લઈને આવ્યા ફઈની.
એ પાના ભાઈ આઈ ફઈ મમ લાઈ, ફઈ મમ લાઈ.
નટુબા ઊંઘ્યા છે, ગોળો થઈ ગયો, ગોળો થઈ ગયા
જો તો ખરા, ફઈ મમ લાઈ છે. ગોડો થઈ ગયા ગોડો.
તો ગાઈસ જો આ બાજુ અમારા સિસ્ટર બનાવે છે ખાવાનું. કેટલા આવી ગયો? હમ પૂણો એક વાગ્યો આજ તો.
તે ગુડ્ડુ હતી જ નથી.
આ પંખાનો પોખો પોખો રેડી થઈ ગયો જો ગાઈસ આજ તો
નવ કઈ મને નથી ક્યાં નવ નાખ્યો રે
પંખો નાખ્યો. જો એકન જાળી હતી ને પેલી ખુલ્લી ગુડ્ડી વાગડી ગાલી દીધી એને જાળી મારી દીધી.
એ મત ક્યાં કી વાયર એટલે
અને પેલો પેલામાં છે કટ્ટામ પેલો ભરાવો પડશે કે તાણ ઓમો છે.
ઓહો કેવો કટ પાના ભાઈ કેળો લીધો ને તમે ખજૂર લાયા.
હા, આવું લાવ્યો કેળો. અમે તો ખજૂર લીધી છે અને બંગડીઓ બંગડીઓ ઠઠાઈ દીધી છે આજ તો. ચાલનો જો તમારે જો ફીસ લીધા, ફીસ લઈને પાછો સિવિલમાં ગયો અને સિવિલમાંથી પંખા પેલા હોશ કરવા નાખ્યા, પર રહી જતો પાછો બંગાળી પહેરવા ગયો. અરે બધું ખાસું બધું થઈ ગયું.
ના એટલે તમે ખજૂર લેવા જા કા એટલે હું કહું પ્લાસ્ટિકની બંગડી મેં છે તે કાચની પહેરતી ને.
હમ તો પહેલાં નાસ્તો કરી લે પછી ખાઈએ. હાર હાર હેડો. ઘેર આવી ગયા છે અને અમારા સિસ્ટરને આવ્યો છે, જીજુ હજી પાછળ આવ્યું છે.
મને પાણી તો
અને અને આવાજ Patu જો મંડી ચાડેલું છે.
લે બેટા, લે
તો કઈ ચાલે પહેલાં હવાનો નાસ્તો નતો કર્યો એટલે Patu આવે બધો કેળો નાસ્તો કરા, પછી જમી હજી રોટલાને એવું થાય છે. ચલો તમે તમે બધા રહો, પછી મળીએ. અમારા પાછળ આવ્યા હતા એ ગુડ્ડુ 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 ફુવા આવ્યા, પેલા ફુવા આવ્યા, ગુડ્ડુ ફુવા આવ્યા જો ભાગ્યું.
નહીં થઈ.
પોણી પોણી હાલો ને
લેજે.
લીલો જ આવી ગયા.
હું આયા છું એ હું એમ કઈ રોતો કમી મળે.
હમ
ખબર, ડોક્ટર આવ્યો અને હું અંકલ
મમ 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 હા.
આ રીતના મારા બુસટ બુસટ નતું અને બેસેલો તો આયા બરોબર વખત ચેકો કરી આવ્યો, કશું જોયું ના હોય, સીધું ચીરી જ નાખી અને ચીરી નાખીને બધું જ કાઢી નાખ્યું. અને મને તો હાજા શરીરે કાઢો કોઈ બેરું કર્યું કશું જ નહીં.
કશું ને ભાઈ, બે ભલ લતાલ ડાયરેક્ટ ફોડ ઉપાડી લીધું.
બે ભોનાય નતો અને સીધે સીધી ને કાપી જ નાખ્યું. મેં તો બૂમ પાડી દીધું.
ચીરો કઈ ના સીધો અને આવડી મોટી નળી હતી ને સીધી મોય ઉતારી દીધી.
સીધો ચીરો. મને મૂકી દીધી આ.
એ એવી જ હતી નળી એવી જ.
તે ભાવનારી હું તો બૂમ પાડી ગયો ને અને આમ કઈ જોયું ને તો હવે તો ફરુનો ઢગલો થઈ ગયો પરાનો ફોટો બધું નીકળી
ગૌતમ શું છે બેટા? ગૌતમ ને આમ જો છો ફઈ આઈ ફઈ ફઈ જો રે ફઈ ફઈ આવી છે, ફઈ આવી બેટા બાના ફઈ.
ગયું.
હા.
મેં તો પાછું કીધું કે બેરું પણ આ શું કે શાંતિ જાય.
અને એરા ફુવો તને બોલતા હતા? લીલો ફુવો બોલતા હતા બેટું તને? શું કરતા હતા? ગળી જતા હતા?
તાણે ફરું નીકળી ગયું ને તાણે તો મને હોશ જ આયા. કાકા મરી તો મરી.
કાકો નતો ચો જો કાકો જતો રહ્યો તને નતો લઈ ગયો Vadnagar?
તાણે હારા ડોક્ટરો છે.
ગાઈસ, ગુડ્ડુ ઘેર હતી અને અમે Vadnagar જઈને આયા.
પણ તોય
અને ગુડ્ડુ મમ ખાય છે, કેળો ખાય છે, ફૈલાઈ છે ના બેટું ના કોઈ
આ વળી પાછા કીધું મને સફળામાં દુખાય છે. અરે તે હું ફોટો પડાવી.
વાગે કેટલી વાર છે ખાવાની? આ ગાય જો કે આ બે વાગે છે પણ છે ને અમારા હજી જમવાનું થયું નહીં.
એટલે તો હું તો ત્યાંથી
કહું છું કે કે હાલ આવજો પપ્પા તે કે
એટલે જ હું ફોન કે તમે ત્યાંથી કહેતો હતો કે શું કર્યું ખાવાનું, એ તમે તો ઘેર છે ને, ઘેર તો મને ખબર હતી, ફોન હાથમાં આવે એટલે કહ્યું તો રંધાય તો નહીં.
બે વાગી ગયા પણ આ તો હજી જમવાનું બન્યું નહીં.
તો વાત તો કરે મૂસા આવે છે, એક રોધવો
સાચી વાત છે, સાચી વાત, સાચી વાત તમારે કેવી સાચી વાત છે. આ વાતો બધો ભેગો થાય ને એટલે વધારે થાય. પોણા ત્રણ થયા છે અને આ બાદ જમવાનું ચાલે છે હજી તો. જો જો ગાય, આ બાદ વાહણ ધોવાનું ચાલે. પોણા ત્રણ વાગે વાહણ ધોવાય છે, પોણા ત્રણ વાગે બધું ખાધું.
તો હોજુ ખાવાનું નહીં લાગે, હોજુ નહીં ખાવાનું.
હા, એવું જ થયું કે એટલે આવું બધું હોય એવું કેવું બહાર જવાનું.
એટલે બહાર જઈએ આપણે કોકની ખબર લેવા જઈએ ને એ લોકો જ્યાં બસ તરત પાછું ના આવતું રહે, થોડી બેહવું પડે.
હા, એવું
પેશન્ટ તો થોડો આરામ આરામ થાય તોય બેહવું પડે.
તો ગાઈસ, આજ તો છે ને બે દિવસથી એવું ચાલે ના.
કાલે ખબર લેવા જોઈએ નરેશભાઈ ભાની, અને આજે ભાનાભાઈ કાકાને ખબર લેવા જઈએ.
તો ગાઈસ ચલો, પોણા ત્રણ થયા છે, હવે ખાધું છે અને નાઈ ધોઈને રેડી થઈએ, પછી મળીએ સીધા ચાના ટાઈમે. ત્યાં બાદ તો આરામ થાય છે સાડા ત્રણ ચાર વાગે, ખબર છે?
બસ ખાધું તારની હું બેઠી જ નહીં.
આ તો આ બાદ આરામ થાય છે. અને ગાઈસ, આ બાદ તો અમારી સિસ્ટર ચા બનાવે છે, ખાઈને તરત પાછો ચા. શું કેવું, ત્રણ વાગે ખાધું ને ચાર વાગે ચા.
તરત જ મારે મહેમાન આવે ને એટલે તો આવું હોય.
એવું ત્રણ વાગે ખાધું ને ચાર વાગે ચા.
ઊંઘ્યા.
ના ચા.
અમે તો ચાર વાગે ઊંઘ્યા, પાંચ વાગે ચા પીધી.
હા, પી લેવાની અત્યારે આવી ગયો તો ના હું પી ઊંઘવાનું હોય નહીં.
હાલ લાલ પી લેવાની, ઊંઘવાનું નહીં.
હેડો લે તો એવું ઊંઘો.
હમ વરસાદ આવે છે બાપ?
વરસાદ તો એ તો સોટા ચાંદના આવે છે.
ગાડી ઊંઘી રહો તો વરસાદ આવે.
પચાસ રૂપિયા મજૂરી લેવા લગાવે.
તો ગાઈસ, આ બધું બંને હેડે છે.
ના તો પેલા ભોનિયા પાન લઈને ગયો ને કે ભોનિયા નાખી દે.
ગૌતમ બધું હાથ રાખશે, પૂછશે ને બધું કરશે.
એમ તો કોક આવ્યું ને તરત ખબર પડે.
અને સોટા નહીં ચાલતે કોઈ? થોડા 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 સોટા ચાલતે.
તારી મજબૂત પેલી મમ્મી.
પાટલો છે.
જો પપ્પી મૂકવા આવ્યો છે, જી લેવાનું બોલાવજો જે કાંઈ હોય.
ઘેર ઘેર તો કીધું મમ્મા ઘેર જઈને આવી.
અમારે ગૌતમ હમણાં આવશે ને એટલે પૂછશે પાછો. સારું આવજો.
હા આવજો તમે. ભાભી તું શેમ આવ્યો તો?
મૂકવા મૂકવા આવ્યો તો બંને જતો રહેશે.
હા
અને આ બાજુ પટવાજી અમે ચા પીવા હતા ના છો, અમે ઊંઘ લઈને ઉઠી પછી
તત્તી ઊંઘીને ઉઠીએ ને તાણ ચા પીએ.
એવું એમ
કારણ કે ખાઈને તરત ચા પીએ.
બરોબર. ચલો આપણે તાણ આમ થોડો એક ડોઝ બીજો મારી લઈએ. ઓકે ફાઇનલી આપણે જો નહીં લઈ નહીં ધોઈને રેડી થઈ ગયા છીએ અને સિસ્ટરને આવ્યો હતો તો એ પણ જતો રહેશે. અને હવે આપણે નહીં ધોઈને રેડી થઈને દીવાબત્તી કરી નાહી ગયા છે ખેતરે, કારણ કે પટવા આવી છે ચાલ લેવા. તો ફાઇનલી ચલો જઈએ. તો હવે તો Patu ચાલ લેશે. વરસાદ આવે છે ને,
વરસાદ તો આવે વાત ઠીક છે, પણ ચાર વાગતા વાગતા અવાજ સંભળાય છે ગુડ્ડું.
ગુડ્ડુ રોવે છે, હાલ જ ઉઠી એટલે રોવે છે.
હું દૂધ ગરમ કરીને આવી તું એટલે ઉઠી.
ચાર થઈ પડી મિલતી એટલો એને દૂધ પીતી નહીં એને રોવે છે.
હા હું આમ હાલ જ બધી કાઢું.
અને અમે વરસાદ ચાલુ છે એટલે એમ કીધું પડી મિલતા. તો ગાઈસ જો વરસાદ પણ થોડો થોડો ચાલુ થઈ ગયો. આજ તો મને લાગે છે આખી રાત આવશે, કારણ કે અંધારેલું છે. અને હમણાંથી
ઉનાળા પર ગરમી પડી છે જો ખાલી.
અમે નહીં ધોઈને રેડી થઈને આમ દીવા બીવા ભરીને અમે આવી ગયા. હમ તો ગાઈસ છે ને હાલ તો ખેતરે છે, બધું ચાલે છે. ગુડ્ડુ ઘેર રોવે છે તો ફટોફટ બધું ચાર બાર લઈ અને જશે ઘેર. ચાલો તો ગાઈસ વરસાદ ચાલુ છે, આપણે આજે ખેતર પછી મળીએ આપણે લાસ્ટ સુધી. ખેતરમાં જઈને આવ્યું
એ તો અમે જઈને હમ
એવું હું ચાલે છે ઓટોન
હા માસીનું હાડી ઉઠી છે.
અને પેલો બ્લાઉઝ કટિંગ કર્યો સવારે
આ કટિંગ કરી મૂકી પણ પેલી હાડી ઉટી કરું પછી સીબન ચાલુ કરું.
એવું છે.
હમ
તો ગાઈસ જો આ બધું ટેલર બેસી જશે. કેટલા વાગે
પછી વાગે આવશે.
એવું?
હમ
આ તો સાડા સાત થયા છે અને મારા સિસ્ટર રોટલા બનાવવા બેસી ગયો છે. આવડે છે ને? ગાઈ જો દીવા બીવા ભરી દીધા છે અને ગાઈ બહાર તો અંધારું થવાની તૈયારીમાં છે. વરસાદ તો આવતો હતો ગાઈ પણ બંધ થઈ ગયો. તો ગાઈ છે ને હવે રસોઈ બને છે અને સાડા સાત વાગ્યા છે અને એકદમ ગરમીનું વાતાવરણ છે, કારણ Patu તો હજી સીવણ એટલે એમ કોક બ્લાઉઝ સીલે છે, હજી ઊભી થઈ નહીં. તો આજે અડધો બ્લાઉઝ ઉપર તૈયાર થઈ ગયું છે અને મારા સિસ્ટર રસોઈ બનાવે છે. ચલો પહેલાં જમીએ પછી મળીએ. ગાઈસ ફાઇનલી જમવાનું થઈ ગયું છે. તો મારા સિસ્ટર અને Patu જમવા બેસી ગયો છે. અવાજ ગાઈ જો પંખો અવાજ કરાવ્યો છે ને ફૂલ અવાજ કર્યો છે ના બધા
મસ્ત મજા આવી જશે અમુક આયો ઊંઘ.
સીઝન પડી છે એટલે
કોઈ પટી નહીં, આ ચોમાસું છે એના કરતા ઉનાળો તો સારું હતું કે આપણે ઉનાળો છે.
એવું છે. તો ગાઈસ, ચલો બસ બધા જમવા બેસી ગયા છે. આપણે ફટ ફટાફટ જમી લઈએ. બહુ મોડું તો થઈ ગયું, હમણાં હમણાં મોડું થાય બધું, દાડે મોડું થાય અને રાતે મોડું થાય છે.
બપોરે ત્રણ વાગે બપોરે ત્રણ વાગે ખાધું હતું.
ચલો ગાઈસ, તો મોડા તો મોડા, જમી લઈએ ફટાફટ, પછી મળીએ. ફાઇનલી જોવા બધું જમી તો ખાટલા બાટલા પથરાવા માંડે છે. તો ગાઈસ, ફાઇનલી બહુ મોડું થઈ ગયું છે અને તમને ખબર તો છે, પછી ગાઈસ આપણે છે ને લેટ થઈ ગયું છે અને પછી એડિટિંગને એવું કામ હોય છે ભાઈ, તો બધું સેટિંગ નહીં થતું. તો ભાઈ ચલો, આજનો Vlog તમને ગમ્યો છે ને ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી આપણે કાલના વ્લોગમાં. તો જય માતાજી and take care and good night. જય માતાજી.